Welcome back to Vasundhara Saree. આજે તમને ફરી બતાવવાના છે દરરોજ પહેરાય અને આખી ફેન્સી ટાઈપ વસ્તુ બતાવવાના છે. કલર મેચિંગ, પાંચ કલર મેચિંગ રહેવાના છે. એ પહેલાં અમારી ચેનલમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવા વિડીયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. જે દરરોજ પહેરાય અને એકદમ ફેન્સી વસ્તુ છે. તમે જોઈ શકો છો, એનું પલ્લુની ડિઝાઇન જોઈ શકો છો, અંદરની ડિઝાઇન જોઈ શકો છો અને વોશેબલ વસ્તુ છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસ રહેવાની છે અને આખી ઓલ ઓવર ડિઝાઇન જ રહેશે. આખું મટીરિયલ પણ સોફ્ટ રહેવાનું છે, ઓલ ઓવર ડિઝાઇન રહેશે. ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવો અને ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે. આપણે વોટ્સએપ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં તમે જોઈને અને પ્રાઇસની ડિટેલ તમને મળી રહેશે. તો આ રીતને એમનું બ્લાઉઝ રહેવાનું, બ્લાઉઝ પણ એકદમ સોફ્ટ રહેવાનું છે. જે રીતની અંદરની ડિઝાઇન આવશે એ રીતે નાની ડિઝાઇનમાં રહેવાની છે. તો આપણે કલર મેચિંગ બતાવવાના છીએ. કલર મેચિંગ પણ બહુ મસ્ત છે, એકદમ ફેન્સી અને નવા કલર છે, જે દરરોજ પહેરાય, રનિંગમાં પણ પહેરી શકશો. જોઈ શકો છો આ કલર. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનું ના ભૂલતા, કારણ કે રોજ રોજ તમને આવા વિડીયો અપલોડ થતા રહેશે. જોઈ શકો છો, આ બી બહુ મસ્ત કલર છે, ચીકુ કલર ઉપર. પછી એક આ કલર છે અને પણ તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ ફેબ્રિક છે. જોઈ શકો છો, એકદમ યુનિક અને ફેન્સી કલર રહેવાનો છે. આ રીતનો પીસ રહેશે અને આ રીતે આખી બોર્ડર રહેવાની છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ નવો વિડીયો અપલોડ થાય છે એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. Thank.